સાબરકાંઠાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાની તાલુકા પંચાયતોના ભાજપના સદસ્યોની એક દિવસીય કાર્યશાળા આજે હિંમતનગરના ઉમિયા મંદિર ખાતે યોજાઈ હતી. રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં આ કાર્યશાળા યોજાઈ હતી, જેમાં ભાજપના જિલ્લા કક્ષાના તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા. ત્યારે આ કાર્યશાળા બાદ મંત્રી જગદીશ વિશ્વકર્માએ કાર્યશાળા બાબતે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી. સાબરકાંઠા જિલ્લાની તાલુકા પંચાયતોના ભાજપના સદસ્યોની એક દિવસીય કાર્યશાળા આજે હિંમતનગરના ઉમિયા મંદિર ખાતે યોજાઈ હતી. રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં આ કાર્યશાળા યોજાઈ હતી, જેમાં ભાજપના જિલ્લા કક્ષાના તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા. ત્યારે આ કાર્યશાળા બાદ મંત્રી જગદીશ વિશ્વકર્માએ પ્રતિક્રિયા આપી હતી, પરંતુ સાબર ડેરીમાં થઈ રહેલા પશુપાલકોના અન્ય બાબતે પૂછતા તેઓ ત્યાંથી પલાયન કરી ગયા હતા. Raj Kamalsinh Parmar, PTV news, Sabarkantha.
સારી તાલીમ આપવામાં આવી, કાર્યશાળા સારી હતી.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા ગુજરાત પ્રદેશની અંદર તાલુકા પંચાયતના સદસ્યો, મહાનગરપાલિકાના સદસ્યો દ્વારા એક અભ્યાસ વર્ગ ચૂંટાયેલા પ્રતિનિધિઓ રાખવામાં આવે છે. પંડિત દીનદયાલજીની જે વિચારધારા છે એ વિચારધારા જનપ્રતિનિધિની અંદર ઉતરે અને દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે જે કરેલા વિકાસના કાર્યો, ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે થયેલા વિકાસના કાર્યો એ જનપ્રતિનિધિ પહોંચે અને ભારતીય જનતા પાર્ટીનો જનપ્રતિનિધિ કેવો હોય, શિષ્ટાચાર હોય, સંગઠનનો સમન્વય હોય, વિકાસના કાર્યો હોય, આ દરેક બાબતો એ ચૂંટાયેલા પ્રતિનિધિ લોકો સુધી પહોંચાડે એ માધ્યમથી આજે સમગ્ર રાજ્યની અંદર તાલુકા પંચાયતના સદસ્યો હોય કે ચૂંટાયેલી પાંખ હોય એમના બધાના અભ્યાસ વર્ગ રાખવામાં આવે છે. અને આ અભ્યાસ વર્ગની અંદર કાર્યકર્તાનું એક સાચું ઘડતર કરવામાં આવે છે અને આ કાર્યકર્તાના ઘડતર દ્વારા કાર્યકર્તા નીચે સુધી દેશના શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ કરેલા વિકાસના કામો, અત્યારે જેમ સમગ્ર ભારતની અંદર ભારત વિકસિત યાત્રા ચાલી રહી છે, આવા અનેક પ્રકારના આયામો એ લોકો સુધી પહોંચાડે એ અર્થે આ પ્રકારના અભ્યાસ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે અને અભ્યાસ વર્ગના આયોજનને અહીંયા આવવાનું થયું છે.
સાબરડેરી દ્વારા નવા કાયદા માટે જે વાત કરવામાં આવી.